નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ વિસ્તારમાં ગત રાત્રિ દરમિયાન આઠ વાગ્યાના સમયે ફોરેસ્ટ વિભાગની ટીમ અને મોબાઈલ સ્ક્વોડ ટીમને અંગત બાતમી મળતા પાસ પરવાના વગર મહુડા ભરેલા અ, ટ્રક જઈ રહી હતી, જેની જાણ થતાં તાત્કાલિક ધોરણે મહુડાના લાકડા ભરીને જતી ટ્રકને રોકતા અને ડ્રાઈવરની પૂછપરછ કરતા લાકડાની પાસ કે કોઈપણ પ્રકારના કાગળો ન મળતા અને ડ્રાઈવરનો કંઈ પણ જવાબ ન મળતા સ્થળ પર લાકડા ભરેલ ટ્રકને પકડી પાડવામાં આવી હતી. જેમાં આ બાતમી અંગત બાતમી દ્વારા મળેલ અને ફોરેસ્ટ અને મોબાઈલ ટુ- સ્ક્વોડની ટીમ દ્વારા વોચ રાખીને મહુડા ભરેલ ટ્રકને પાસ પરવાના વગર મહુડા ભરેલ ટ્રક ચાલકને પૂછપરછ કરતા કોઈપણ કાગળો ન મળી આવતા તેને પકડી પાડેલ હતો. જેમાં D F O Chhota Udepur V M Desai, A C F Chhota Udepur K M Bariya તેઓ શ્રીના માર્ગદર્શન અને સૂચના હેઠળ મોબાઈલ સ્ક્વોડ ફોરેસ્ટ મકરાણી સમસુદ્દીન તેમજ બ- કદવાલ બીટ હિરેનભાઈ ફોરેસ્ટર દ્વારા ગેરકાયદેસર મહુડાના લાકડા ભરીને જતી ટ્રકને ઝડપી પાડવામાં આવેલ છે. આ ટ્રકનો number G J zero seven U છોતેર ઓગણીસ જબુગામ સેલ ડેપોમાં લઈ જવામાં આવી હતી અને કાયદા મુજબની કાર્યવાહી કરવા હાથ ધરવામાં આવી છે. અલ્તાફ મકરાણી સાથે ડીબી લાઈવ ન્યૂઝ, પાવીજેતપુર.
આજરોજ મહેરબાન નાયબ વન સંરક્ષક છોટાઉદેપુર શ્રી વી એમ દેસાઈ સાહેબના માર્ગદર્શન અને તેમની સૂચના હેઠળ એક વગર પાસ પરમિટનો ટેમ્પો મહુડાના લાકડા ને વાહતુક કરતા અટક કરેલ છે. કદવાલ ફોરેસ્ટર અને મોબાઈલ સ્કોડ બોડેલીએ આગળની કાર્યવાહી માટે જબુગામ સેલ ડેપો ઉપર ટેમ્પાને લઈ જવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું નામ છે તમારું?
મારું નામ છે Shamsuddin Makrani, mobile squad forester, Bodeli.